ઐતિહાસિક વિઠ્ઠલ મંદિરનો થશે જીર્ણોદ્ધાર. મહારાજા સમરજીતસિંહ ગાયકવાડના હસ્તે ખાતમુહૂર્ત કરાશે. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય અને સંતો મહંતો ઉપસ્થિત રહેશે. વિઠ્ઠલનાથજી મંદિરનો સાહીઠ લાખના ખર્ચે જીર્ણોદ્ધાર કરવામાં આવનાર છે. શ્રી વિઠ્ઠલનાથજીનું મંદિર શ્રીમંત મહારાજા સમરજીતસિંહ ગાયકવાડના ટ્રસ્ટ અંતર્ગત છે. મંદિરના જીર્ણોદ્ધારનું નૂતન બાંધકામ કરવાની જરૂરિયાત ઊભી થતા સદર મંદિર સાથે સ્વામિનારાયણ મંદિરનો પણ ઐતિહાસિક સંબંધ હોવાના કારણે સનાતન હિન્દુ ધર્મના આ મંદિરમાં આસ્થાને લઈ વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીપીઠ સંસ્થાન દ્વારા આ મંદિરના નવીનીકરણ માટે સહયોગ આપવામાં આવશે. જેથી આ નવીનીકરણ કાર્ય શ્રી દેવસ્થાન ટ્રસ્ટ વડોદરાને વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદ, આજ્ઞા અને પ્રેરણાથી તથા મહારાજા સમરજીતસિંહ ગાયકવાડના સંકલ્પથી આયોજન કરવામાં આવ્યું છે. ગર્ભગૃહના નવીનીકરણનું ખાતમુહૂર્ત અગિયાર માર્ચના દિવસે સવારે દસ વાગે કરવામાં આવ્યું હતું.
શ્રી વિઠ્ઠલનાથ ભગવાન કી જય. આજે ફાગણ સુદ બીજના દિવસે શ્રી વિઠ્ઠલનાથજી મંદિરના ગર્ભગૃહના ખાતમુહૂર્તનું કાર્ય થયું. આ કાર્યમાં વડોદરાના રાજવી પરિવારના વડોદ મહારાજા શ્રી સમરજીતસિંહ ગાયકવાડ પધાર્યા, તેમજ વડતાલ લક્ષ્મીનારાયણ મંદિર પીઠના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજીના લાલજી શ્રી પુષ્પેન્દ્ર પ્રસાદજી પધાર્યા, જેમના હાથે પૂજન અર્ચન બાદ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તો આ ઐતિહાસિક ક્ષણ એક યાદગાર રહી. આજથી બસો ને તેર વર્ષ પહેલાં વૈશાખ વદ પાંચમના દિવસે મંદિરનું ખાત પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. જે પ્રાણ પ્રતિષ્ઠા ગઈના મહારાણીની ઈચ્છાથી મંદિરના નિર્માણ કાર્યથી થઈ હતી અને આજે એ જ ફાગણ સુદ બીજના દિવસે સાથે સાથે સંયોગ એવો છે કે સર સયાજીરાવ ગાયકવાડનો જન્મદિવસ છે, એટલે આ એક ઐતિહાસિક દિવસ ને ઐતિહાસિક તારીખ થઈ ગઈ કે વર્ષો પહેલાં જે એમના પરિવારમાં ગઈના મહારાણીએ મંદિરનું નિર્માણ કરેલું, એ જ પરિવારના શ્રી સમરજીત ગાયકવાડ આજે સયાજીરાવ ગાયકવાડના જન્મદિવસના શ્રી વિઠ્ઠલનાથજીના મંદિરના ગર્ભગૃહના ખાતમુહૂર્તનું ભૂમિપૂજન કર્યું. આ સાથે હું સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તોનો ખૂબ આનંદ આભાર માનીશ કે જે બે દિવસથી આ કાર્યક્રમને સારી રીતે પૂરો કરવા માટે અથાગ મહેનત કરી રહ્યા છે. આ સાથે વિઠ્ઠલ મંદિરના ભક્તગણનો પણ આભાર માનીશ જે આ મંદિરના ઉત્સવ માટે ઘણા દિવસોથી ઉત્સુક હતા અને એની તૈયારી કરી રહ્યા હતા. એ સાથે હું આ પ્રિન્ટ મીડિયાનો પણ ખૂબ આભાર માનીશ કે જે લોકો વિઠ્ઠલ મંદિરમાં નથી આવી શક્યા એ બધા જ વિઠ્ઠલ મંદિરના ભક્તો તેમજ દરેક હિન્દુના ઘરે આપના લાઈવ પ્રસારણથી આ દર્શન કરાવશો અને ઐતિહાસિક ક્ષણના એમને પણ સહભાગી કરશો. તો આ પ્રિન્ટ મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.